નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર અને ભૂતિયો બંને જણા એક રજવાડામાં ગયેલા છે અને ત્યાં એક ગાંડો હાથી થાય છે અને એ હાથી કે જે આજુબાજુના વિસ્તારમાં બધું વેર વિખેર કરવા લાગ્યો અને તે ચાલતો ચાલતો હવે આ જે મહેલ છે તે બાજુ આવી રહ્યો છે. ત્યારે મહેલના ઝરૂખામાં ઊભેલી રાજકુમારી આ રાજકુમારને કહે છે કે રાજકુમાર, તમે જોતા જ રહેશો કે પછી આ હાથી સામે લડવા જશો? ત્યાં તો રાજકુમાર આટલી વાત સાંભળતાની સાથે હાથીની સામે લડવા પહોંચી જાય છે અને આ ગાંડો થયેલો હાથી કે જે રાજકુમારને સૂંઢમાં ઉપાડી અને છૂટો ઘા કરે છે. ત્યારે ભૂતિયો આ રાજકુમારને ઝીલી લે છે અને કહે છે કે રાજકુમાર, તમારે આમ આવા ગાંડા થયેલા હાથીની સામે લડવા જવાની શી જરૂર છે? અને આમ પણ સો સો સિપાહીઓ આ ગાંડા થયેલા હાથીને કાબૂમાં નથી કરી શકતા, તો પછી તમે કેવી રીતે કરવાના છો? ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, મને સારી રીતે ખબર છે કે હું આ હાથીની સામે નથી ટકવાનો, પરંતુ રાજકુમારીએ મને કહ્યું હતું કે શું તમે આ હાથીની સામે લડવા નહીં જાઓ? તો ભૂતિયા, ત્યારે હાર જીતની વાત નથી, પરંતુ વાત ઇજ્જતની હતી અને હું કદાચ હાથીની સામે લડી અને મોતને ઘાટ ઉતરી જાઉં તો ચાલે, પરંતુ ત્યાં ઊભો રહી અને આ તમાશો જોવું ને તો ભૂતિયા હું કાયર ગણાવું અને મારા ઉપર એક કાયરતાનું લાંછન લાગે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તમારે હવે લડવા જવાની જરૂર નથી, હવે આ ગાંડા હાથીની સામે આ ભૂતિયો લડશે. આમ કહીને ભૂતિયો હવે આ ગાંડા હાથીની સામું આડો જઈને ઊભો રહી ગયો છે અને સામેથી હાથી બધું તહેસ નહેસને વેર વિખેર કરતો કરતો આવી રહ્યો છે. ત્યારે આ બાજુ ઝરૂખામાં મહારાજ, મહારાણી, રાજકુમારી અને આ નગરના ઘણા બધા લોકો કે જે જોઈ રહ્યા છે કે આ ભૂતિયો આડો આવીને કેમ ઊભો રહી ગયો છે, શું એને એનો જીવ વાલો નહીં હોય? અરે આટલી નાની ઉંમરમાં થોડો તે કાંઈ આવડા મોટા હાથી સામે લડી શકવાનો છે? અને આમ પછી તો આ હાથી કે જે સામેથી આવી રહ્યો હતો અને જ્યારે આ ભૂતિયાને જુએ છે તેની સાથે તે ભૂતિયાની સામું ગળગળતી દોટ મૂકે છે અને પછી તે ભૂતિયાને સૂંઢમાં લઈ અને ભૂતિયાને છૂટો જમીન ઉપર ઘા કરવા જાય છે. પરંતુ ત્યારે ભૂતિયો પણ પોતાની તાકાતથી આ સૂંઢને એવી પકડી રાખે છે કે હાથીની સૂંઢને હલવા દેતો નથી. અને પછી તો હાથીને ભૂતિયો બરાબર એકબીજાને બાથે વળગે છે અને આ રજવાડાની સમગ્ર પ્રજાને તો એમ છે કે હાથી હમણે જ આ ભૂતિયાને મારી નાખશે અને આટલી નાની ઉંમરમાં આવડા મોટા મહાકાય ગાંડા થયેલા હાથી સામે લડવા જવાની શી જરૂર હતી? આમ હાથીને ભૂતિયો બંને જણા બાથે વળગ્યા છે અને પછી તો ભૂતિયો કે જે હાથીની સૂંઢ ઉપર પોતાનો એટલો બધો વજન વધારી નાખે છે કે હાથી પોતાની સૂંઢ પણ ઊંચી કરી શકતો નથી અને આખરે તેના આગળના બંને પગ નીચે ઢીંચણે પાડી દે છે અને પછી ભૂતિયો નીચે ઉતરે છે. અને પછી ફરી હાથી કે જે ગાંડો થયેલો છે અને ફરી ભૂતિયાને પોતાની સૂંઢમાં લઈ અને ભૂતિયાને મારવાની ઘણી કોશિશ તો કરે છે, પરંતુ આ તો ભૂતિયો હતો અને તે પોતાની માયાથી આ હાથીને એક પણ પ્રહાર કરવા નથી દેતો અને આખરે તે આ હાથીને વશમાં કરી નાખે છે. અને આ ભાન ભૂલેલો હાથી કે જે ભાનમાં આવવાની તૈયારીમાં હોય છે અને એવા સમયે ભૂતિયો કે જે હાથીની સૂંઢ ઉપર ચડી અને પોતાના બંને હાથ ભેગા કરી અને હાથીના મસ્તક ઉપર એક જોરથી પ્રહાર કરે છે અને જેવો આ પ્રહાર હાથીના માથા ઉપર વાગ્યો એની સાથે જ ગાંડો થયેલો હાથી ભાનમાં આવી જાય છે અને આ ભૂતિયાને પોતાની સૂંઢથી પોતાની પીઠ ઉપર બેસાડે છે અને બેસાડી અને પછી તે આ મહેલના ઝરૂખામાં આમ તેમ આમ તેમ આંટા મારવા લાગ્યો. ત્યારે આ ઘટના જોતાની સાથે જ મહારાજ સૌ પહેલાં તો ચોંકી જાય છે, મહારાણી પણ ચોંકી જાય છે અને પછી તો રાજકુમારી કે જે ભૂતિયાના આવા પરાક્રમને જોઈ અને ઘણા ખુશ થાય છે. અને પછી રાજકુમાર પણ ત્યાં આવે છે અને પછી ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર કે તે આજે આ રજવાડાને બચાવી લીધું. અને પછી તો ભૂતિયો હાથી ઉપરથી નીચે ઉતરે છે અને આખા રજવાડાના માણસો ત્યાં ભેગા થાય છે. એમ છતાં પણ હવે હાથી શાંતિથી ઊભો છે. ત્યારે આ ઘટના જોઈ અને બધા ભૂતિયાના નામના નારા લગાવવા લાગ્યા અને મહારાજને મહારાણી ભૂતિયાની પાસે આવીને કહે છે કે દીકરા, આટલી નાની ઉંમરમાં આટલું બધું પરાક્રમ ક્યાંથી લાવ્યો? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે મહારાજ, પરાક્રમ આપણા શરીરમાં નહીં પરંતુ આપણી બુદ્ધિમાં હોવું જોઈએ અને એવું જરૂરી નથી કે સામે દુશ્મન કેટલો મહાશક્તિશાળી છે, પરંતુ એ જરૂરી છે કે તમારી રણનીતિ કઈ છે અને એના દ્વારા જ આપણે ગમે તેવા દુશ્મનને મારી શકીએ છીએ. ત્યારે મહારાજ રાજકુમાર અને ભૂતિયાને બધાને લઈ અને પહોંચે છે રાજ દરબારમાં અને રાજ દરબારમાં પહોંચી અને આજે ભૂતિયાને અને રાજકુમારને સન્માનિત કરવામાં આવ્યા છે કે જે રાજકુમાર કે જેને ખબર હતી એમ છતાં પણ રાજકુમારીના કહેવાથી તેઓ લડવા માટે ઉતરી જાય છે. એના ઉપરથી એ નક્કી થાય છે કે રાજકુમાર પણ કાંઈ ઓછા બળવાન નથી અને તેઓ રાજકુમારીના કહેવાથી જો લડવા ઉતરી શકતા હોય તો તેઓ રાજકુમારીનો પણ ઘણો બધો ખ્યાલ રાખી શકે એમ છે. માટે આ દરબાર એટલા માટે ભરવામાં આવ્યો છે કે મને આ સગપણ મંજૂર છે. ત્યારે રાજકુમારી પણ આ સગપણ માટે હા પાડી દે છે અને હવે આ બંનેની જ્યારે હા થઈને ત્યારે ભૂતિયો લાલ પીળો થઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે રાજકુમાર, હું અહીંયા આવ્યો હતો તમારી સગાઈ તોડવા માટે, પરંતુ હવે તમે આમ વિચાર કરી જ લીધો છે કે આ લગ્ન કરવા છે, તો તમને ખબર નથી કે તમારા લગ્ન વચ્ચે આ ભૂતિયો આડો અડીખમ ઊભો છે. હું તમને આ સગપણ તો નહીં જ કરવા દઉં. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે અને પછી તે મહેમાનખાનામાં જઈ અને આરામ કરવા લાગે છે. અને આમ કરતાં કરતાં જ્યારે સાંજ પડી ત્યારે તે ફરવા નીકળ્યો છે અને સામેથી રાજકુમારી આ ભૂતિયાને સામે આવતા દેખાય છે. ત્યારે ભૂતિયો એની પાસે પહોંચે છે ને કહે છે કે રાજકુમારી, તમને અમારા રાજકુમાર વધારે ગમી ગયા હોય એવું લાગે છે. ત્યારે રાજકુમારી કહે છે કે એવા રાજકુમાર હોય અને એમની સાથે એમનો પરમ મિત્ર ભૂતિયા જેવો એમનો પરાક્રમી દોસ્ત હોય તો પછી મને શું તકલીફ પડવાની છે? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે રાજકુમારી, તમને એક વાત જણાવવા આવ્યો છું અને તમે મારું નામ નહીં લેતા, પરંતુ સચ્ચાઈ તો એ છે કે આ રાજકુમાર રહ્યા ને એમને આજુબાજુના બીજા ગામડાઓમાંથી પણ તમારી જેમ ઘણી રાજકુમારીઓ એમની સાથે પરણવા માગે છે અને રાજકુમાર એમની સાથે પણ લગ્ન કરવાના છે, માટે ચેતી જજો હો. ત્યારે રાજકુમારી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, એ વાતની તું જરાય ચિંતા કરીશ નહીં. મારા પિતાજી છે ને એમને પણ 4-5 રાણીઓ છે, તો પછી રાજકુમારને 4-5 રાણીઓ થઈ જશે તો મને કાંઈ વાંધો નથી. અને આમ પણ રાજાઓના તો નિયમ જ છે કે તેઓ ગમે એટલા લગ્ન કરી શકે છે. માટે હે ભૂતિયા, તે મને સચ્ચાઈ કહી એ બદલ તારો આભાર, પરંતુ તું ચિંતા કરીશ નહીં. સુંદરપુરમાં પેલી રાજકુમારી પરણીને તો આજ આવશે, પછી બીજી બધી આવશે. ત્યારે ભૂતિયો આ રાજકુમારીના આટલા શબ્દો સાંભળીને ફરી ગુસ્સામાં આવી જાય છે અને ત્યાંથી પણ ચાલી નીકળે છે. અને પછી રાજકુમારને કહે છે કે રાજકુમાર, આવતીકાલની વહેલી સવારે આપણે અહીંયાથી ચાલી નીકળીશું, કારણ કે હવે આમ પણ તમારા સગપણની બધી તૈયારીઓ તો કરવી પડશે ને. ત્યારે રાજકુમાર કહે છે કે સાચી વાત છે ભૂતિયા, કાલે વહેલી સવારે આપણે ચાલી નીકળશું. અને મિત્રો, આમ આ સુંદરપુરમાં આજે મહારાજ અને મહારાણી કે જે એકબીજાને વાતો કરી રહ્યા છે કે ભૂતિયો અને રાજકુમાર બંને જણા આપણા મિત્ર રાજાના રજવાડામાં ગયા છે અને જો એમની કુંવરી સાથે જો સગપણનું નક્કી થઈ જાય ને તો રાજકુમારને થોડા જ દિવસોમાં પરણાવી દેવા છે. અને ત્યાં તો મિત્રો એટલામાં ભોલો અને આ ગામના મુખી ત્યાં આવે છે. ત્યારે તેમને આવતા જોઈ અને આ મહારાજ ઘણા ખુશ થાય છે અને કહે છે કે ભોલા, તું આવ્યો છે અને સાથે મુખી પણ છે. અરે આવો, મારા આ સુંદરપુરમાં તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે આ ભોલો કહે છે કે ઘણા દિવસથી તમને અને આ ભૂતિયાને અને રાજકુમારને મળ્યો નથી ને, એટલે એમની યાદ આવી ગઈ તો અમે બંને જણા અહીંયા આવ્યા છીએ અને ઘણા સમયથી આ ભૂતિયોને રાજકુમાર અમારા ગામ તરફ કેમ નથી આવ્યા? ત્યારે મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભોલા, હવે સારા દિવસોની તૈયારીઓ કરો, કારણ કે મારા રાજકુમારના હવે લગ્ન છે અને એને એક બીજી રાજકુમારીને જોવા માટે એને પાડોશી રાજ્યમાં મોકલ્યા છે. ત્યારે ભોલો કહે છે, વાત તો બરાબર છે, પરંતુ મહારાજ, શું હું જાણી શકું કે રાજકુમારની સાથે કોણ કોણ ગયા છે? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયો ગયો છે અને 5 સિપાહીઓ છે અને રાજકુમાર છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભોલો કહેવા લાગ્યો કે મહારાજ, તો ભૂલી જાઓ કે રાજકુમારના લગ્ન થશે. ત્યારે મહારાજ કહે છે કે કેમ ભોલા, આવું અશુભ કેમ બોલે છે? ત્યારે ભોલો એટલું જ કહે છે કે ભૂતિયો નથી ઈચ્છતો કે રાજકુમારના લગ્ન થાય અને આજે જો ભૂતિયો સાથે ગયો છે તો તે નક્કી આ સગપણને પણ તોડાવીને જ આવશે અને મને વિશ્વાસ છે કે જ્યાં ભૂતિયો હોય ને ત્યાં રાજકુમારનું કાંઈ સારું નહીં થાય. ત્યારે મહારાણી સામે આવીને એટલું કહે છે કે ભોલા, એ તારો મોટો ભ્રમ છે, કારણ કે ભૂતિયાના કારણે જ આ સમગ્ર સુંદરપુરનું જે સામ્રાજ્ય રહ્યું ને એ અમને મળ્યું છે અને બીજી વાર પણ ભૂતિયાએ જ આ સામ્રાજ્ય બચાવ્યું છે અને હવે ત્રીજી વાર દુનિયાનો કોઈ પણ રાજા અમારા રાજ્ય ઉપર ચડાઈ કરવાની ભૂલ નહીં કરે, કારણ કે એમને ખબર પડી ગઈ છે કે ભૂતિયા જેવો પરાક્રમી બાળક આ સુંદરપુરમાં રહે છે અને તે એકલો જ લાખોની સંખ્યા ઉપર ભારે પડી જાય છે, માટે હવે આ સુંદરપુરને બચાવનાર ભૂતિયો જ છે, તો પછી તે રાજકુમારના સગપણમાં શું લેવા આડો થાય? ત્યારે ભોલો કહે છે કે એ વાત તમને ખબર નહીં પડે, પરંતુ જ્યારે તેઓ એ રજવાડામાં જઈને આવે ને એના પછી તમે જોજો કે ઘટના શું બને છે. અને આમ હવે આ રાજકુમારને ભૂતિયો પેલા મહેમાન ગતિ ગયેલા એ રજવાડામાંથી વિદાય લે છે. ત્યારે રાજકુમારી પણ રાજકુમારને કહે છે કે રાજકુમાર, હું તમારી રાહ જોઈશ અને ખૂબ જ જલ્દી મને લેવા આવજો. અને આમ આ મહારાજને મહારાણીને પણ આ રાજકુમાર ખૂબ પસંદ આવે છે. અને પછી ભૂતિયોને રાજકુમાર ત્યાંથી ઉપહાર લઈ અને ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ સુંદરપુરમાં આવે છે અને સુંદરપુરમાં આવતાની સાથે જ ભૂતિયાને ખબર પડી જાય છે કે ભોલો અને મુખી બંને આજ રજવાડામાં છે. ત્યારે ભૂતિયો ભોલાની પાસે જઈને કહે છે કે ભોલા, તું અહીંયા કેમ આવ્યો છે? ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, એ બધી વાત છોડ, પરંતુ શું બીજી જગ્યાએથી પણ આ રાજકુમારનું સગપણ તોડાવીને આવ્યો ને? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને હસતો હસતો ત્યાંથી ચાલી નીકળે છે. અને બીજા દિવસનો રાજ દરબાર ભરાય છે, જેમાં જે રજવાડામાં ભૂતિયોને ગયા હતા એ રજવાડાનો સંદેશ આવે છે અને ભર્યા દરબારમાં એ સંદેશને વાંચવામાં આવે છે. સુંદરપુર રાજ્યના રાજકુમાર અમને અને અમારી કુંવરીને ખૂબ પસંદ આવ્યા છે, માટે આ સગપણ અમારા તરફથી હા છે. હવે તમારા સમાચાર શું છે તે અમને સંદેશ દ્વારા મોકલાવજો.
ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોલાના ડોળા ફાટી ગયા અને ભૂતિયો કહેવા લાગ્યો કે ભોલા, અત્યારે તો સગપણ નક્કી થઈ રહ્યું છે, પરંતુ હજુ ભવિષ્યમાં આગળ શું બને છે તે તું જોતો જજે. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને શું ભૂતિયો રાજકુમારનું આ સગપણ પણ તોડાવી નખાવે છે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.